Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના કોટના ખાતે ખનન માફિયાઓ દ્વારા પત્રકારો પર હુમલાની ઘટનાના આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. વડોદરા શહેરના કોટના ખાતે ખનન માફિયાઓ દ્વારા પત્રકારો પર હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે આ બાબતે નંદેસરી પોલીસ દ્વારા હુમલાખોરોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. નામદાર કોર્ટ પાસેથી સાત દિવસના રિમાન્ડની માંગણી કરાઈ હતી, પરંતુ આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. આરોપીઓ વિરુદ્ધ હત્યાની કોશિશનો ગુનો નોંધાયો છે, ત્યારે ખનન માફિયાઓના હુમલામાં બંને પત્રકાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા.